આમાં ભાઈ આ રીંગણીમાં છે ને ભાઈ કાંટા નથી ભાઈ, જુઓ તમે એકદમ આવડો મોટો છોડ છે પણ કંઈક કામનો નથી. એક અહીંયા જોવો કેવડા મોટા કાંટા આ પાનમાં જોવો છે ને. વાડીમાં જો ભાઈ આંકડો ઉગ્યો છે ભાઈ, સરસ મજાનો ભાઈ, જો ફૂલ ફૂલ આવી ગયા છે, સરસ મજાનો ભાઈ. સ્વાગત છે મિત્રો આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે ઘણા દિવસો પહેલાં ભાઈ આપણે એક વિડીયો મૂક્યો હતો ભાઈ દેશી રીંગણાનો. ભાઈ એ છોડમાં એ રીંગણા કાંઈ આવ્યા નહોતા ને અત્યારે હું તમને બતાડીશ કે રીંગણા આવી ગયા છે, તો કન્ટિન્યુ બને રહીજો. ને આપણી વાડીમાં જો ભાઈ આંકડો ઉગ્યો છે ભાઈ, સરસ મજાનો ભાઈ, જો ફૂલ ફૂલ આવી ગયા છે, સરસ મજાનો ભાઈ આંકડો. અને હું તમને રીંગણા બતાડું ભાઈ, જોજો નાના નાના રીંગણા આવી ગયા છે, કન્ટિન્યુ બનાવ્યો. એટલે મિત્રો ભાઈ આપણે અહીંયા છે ને ભાઈ રીંગણા છે ને ભાઈ ના વિયાયા છીએ ભાઈ, છોડ છે ભાઈ, રીંગણા વાવેલા છે આપણે કાંઈક કાંઈક. એમાં જોઈ જોઈ રીંગણા છે કે નહીં. એક છોડમાં છે પણ એ છેલ્લે બતાડું જો તમને. આમાં નકરા કાંટા જ વાગે આમ જો ભાઈ, લાગટ આપણે વાવેલા છે ભાઈ. પહેલાં તમે જોયો તો છે ભાઈ વ્લોગ ન જોયો ત્યાં રેટેસ્ટ કલર કરી છે, દેશી રીંગણા લખેલું છે થંબનેલ ઉપર, તો જોઈ આવજો. બાકી હું તમને બતાડું રીંગણા આમાં એ આમાં નથી, ફૂલ ફૂલ ફાલ બાલ એ આવ્યો જો. આ એ નાનો છોડ છે, આમાં હશે કદાચ છે, તો કન્ટિન્યુ બનાવો. જો મિત્રો ભાઈ આ કેવડી મોટી ભાઈ છે ને રીંગણી છે ભાઈ, જોવો તમે. પણ આમાં આવડો મોટો છોડ છે પણ કંઈક કામનો નથી. એક અહીંયા છે જોવો ભાઈ, છોડ છે ભાઈ, ભાઈ કાંઈ કામનો નથી ભાઈ, ફાલ આવી ગયેલો પણ એક રીંગણું રીંગણું નથી એક. બાકી અહીં કરતો અહીંયા નાના નાના છે ભાઈ. દવા વગરનું ભાઈ છે ને રીંગણા નહીં થાવતા. એક છોડમાં આવ્યા છીએ, મને બતાડો કેટલા છે ને તમારે જોવું પડશે એમ છે, તો કન્ટિન્યુ બનાવી રહીએ. બાકી જો હું રીંગણા જોઉં છું પણ બહુ છે નહીં, કાંઈ બતાતા નથી મને. ને કાંટા નકરા વાઈક વાઈક કરે રીંગણા. પણ અહીંયા જોવો કેવડા મોટા કાંટા આ પાનમાં જોવો છે ને, કેવડા મોટા વાગી જાય આમ જો.
ફાઇનલી મિત્રો ભાઈ છે ને આપણને ભાઈ નામાં નાનામાં નાનું નાનામાં નાનું ઇંચની નાનું ભાઈ રીંગણું મળી ગયું છે ભાઈ. જોવો તમને બતાડો ભાઈ, જોવો તમે રીંગણું જોવો તમે ખાલી ભાઈ, જોવો તમને બતાડો ભાઈ, જોવો કેવડું મોટું ગાય રીંગણું છે ભાઈ, જોવો તમે. આ છે આવડું, આ છે ભાઈ, જોવો બે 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 રીંગણા છે ભાઈ. આવડા મોટા મેં રીંગણા પેલી દાણ જોયા, જોવો તમે. ફાઇનલી મિત્રો ભાઈ એક છોડમાં ભાઈ આપણને ભાઈ ઘણા ઘણા બધા રીંગણા મળી ગયા છે ભાઈ જોવા. પણ એ જે નાના છે ભાઈ, તમારે મોટા જોવા પડશે ને તો એક છોડમાં છે એ હું તમને બતાડીશ. પણ આનકર આપણે આંટો મારવા આવીએ ને આ સાઈડ જોવો ભાઈ શેઠે તો ભાઈ એક રીંગણી બતાડી છે એ ભાઈ આ ઉગી છે આમથી કોકે, નકર આનકર ભાઈ વાવી નહોતી હું ભાઈ. જોવો આમ કેટલા રીંગણા છે, જો આ એક, આ એક રીંગણું ક્યાં ગયું, આ બે, જો આ બે, ત્રણ, ચાર ભાઈ, ચાર ચાર રીંગણા થયા ને ભાઈ, જોજો પાંચ. એટલે અહીંયા ભાઈ આ છોડમાં છે ને ભાઈ નાના નાના રીંગણા છે, બહુ મોટા નથી, પણ આ સો હાથ આમાં બંને બતાણા છે ભાઈ રીંગણા, એ તમને ભાઈ બતાવી દીધા તમને. ને જો હવે તમે મોટા જોવો હોય ને તો હાલો આપણે હવે તમને મોટા બતાડું, તો કન્ટિન્યુ બનાવી દો. બાકી જો ભાઈ રીંગણાના અહીંથી મોટા મોટા છે ભાઈ, ભડથું બને એવા રીંગણા થઈ ગયા છે. તો યાર બન્યા રહ્યો કન્ટિન્યુ તમે. ફાઇનલી મિત્રો ભાઈ છે ને અત્યારે લગીને તમને વાડ જોવડાવી, પણ હવે જો ભાઈ આ રીંગણી તમે જોઈશો ને તો આમ તમને એમ લાગશે આમાં કાંઈ નહીં હોય, પણ આ જોવો ખાલી એકદમ ભાઈ રીંગણી જોવો તમે, છોડ એનો જોવો રીંગણીનો, તમને કાંઈ પણ રીંગણું બતાડ બતાતું નહીં હોય, પણ બતાડો હું તમને, જો બનાવી રહ્યો કંટી એને જોવો ભાઈ.
ભાઈ, કેવડું મોટું ભાઈ રીંગણું છે ભાઈ, જોવો તમે છે ને ભાઈ. આ એક જ છોડ એવો છે કે એમાં મોટા રીંગણા છે. બાકી જો આમાં ભાઈ જો અડી ગયેલું છે રીંગણું ભાઈ, નાનું અમથું ભાઈ. જોઈએ બતાડું ભાઈ, જો આ એક છે મોટું ભાઈ રીંગણું ભાઈ, પડતું થાય એવા રીંગણા છે ભાઈ. જોવો તમને અહીંયા અહીંયા છે, બતાડું તમને, જોજો ને. જો ભાઈ છે આ પાંદડું આડી ગયું. જો ભાઈ, એક નંબર રીંગણું છે ભાઈ. ના અહીંયા છે, જોવો, જોયો ઝૂમ કરી બતા ભાઈ. રીંગણા અહીંયા બધા કરતા રીંગણીમાં છે ને ભાઈ, બધા કરતા અહીંયા છે ભાઈ મોટા. બીજે કાંઈ હોય તો મને તમને બતાડો. બાકી આ રીંગણા થોડાક સિનેમેટિક શોર્ટ જોઈ જવું. એક વાત છે ને ભાઈ, કેવી છે ખબર ભાઈ? રીંગણા છે ને એમાં મોટા છે ને એમાં ભાઈ છે ને ભાઈ એક જાદુ છે, એ તમને બતાડું. બધી રીંગણીમાં તમે જોયું છે પણ આ રીંગણીમાં નથી ભાઈ. જો હું તમને બતાડું, આમાં ભાઈ આ રીંગણીમાં છે ને ભાઈ કાંટા નથી ભાઈ. જોવો તમે એકદમ, એમાં ભાઈ ઝાઝા રીંગણાના ફૂલ મોટા છે ભાઈ. એમાં જોવો ભાઈ કાંટા નથી ભાઈ. જોવો તમે ભાઈ, અત્યારે મેં ભાઈ નોટિસ કર્યું ભાઈ, કાંટા નથી પાંદડામાં. ને બાકી બધી રીંગણીમાં ભાઈ કાંટા હોય પાંદડામાં. આમાં પાંદડામાં જો કાંઈ નથી, આ ઓલામાં નથી. જો આમ ગમે એમ કરી નાખું છું તો ભાઈ કાંટો એક પણ નથી એ કંઈ પાંદડામાં. જો તમને ભાઈ જો હા બીજી રીંગણી છે, જો હું તમને બતાડું ભાઈ છે ને એ રીંગણા છે. જુઓ ભાઈ, છે એ રીંગણા. જુઓ ભાઈ, આ છે ને ભાઈ કાંટા વગરની રીંગણી છે ભાઈ. જુઓ ભાઈ, આ પેલી દાણ મેં જોઈ કાંટા વગરની રીંગણી ભાઈ. જુઓ ભાઈ, કાંટા વગરની રીંગણી છે. જો એની છે હો ભાઈ, બીજો આપણે એવું નથી જોઈ.
જો મિત્રો ભાઈ, બીજો છોડ હું તમને બતાડું ભાઈ. જો હા ભાઈ છે ને, જો ભાઈ કાંટા છે આમાં છે ને ભાઈ. ભાઈ ખોટું હું નથી ભાઈ કહેતો ભાઈ, બોર્ડ મેં બોર્ડ હું રીંગણી મેં તમને બતાડી ભાઈ, કાંટા વગરની ભાઈ. આ છે ભાઈ, જો આમાં કાંટા વાળા છે, જો આમાં ભાઈ છે ને આમાંય કાંટા છે, જુઓ ભાઈ, જો છે ને ભાઈ. ભાઈ આ કુદરતનો ખેલ કહેવાય ભાઈ, એ કાંઈ બિયારણ ફેર હોય એવું હોય, બાકી બધું જો આમાં કાંટા કેવા જાવ. તો કન્ટિન્યુ બનાવ્યો. કેમ મિત્રો ભાઈ રીંગણા કેવા હતા ભાઈ, કેવા એક નંબર હતા ને ભાઈ રીંગણા હતા. રીંગણાનો ભાઈ બહુ ભાવ છે ભાઈ, ખબર છે તમને ભાઈ. માર્કેટમાં તમે જતા હોય શાક બકાલું લેવા ભાઈ, આપણે રીંગણીમાં ભાઈ એ રીંગણીમાં એક રીંગણા આવ્યા હતા ને એક એની ઓલક્યા હતી શેઠે ત્રણ રીંગણીમાં, બાકી આ બધીમાં જ એકમાં રીંગણા નથી. મોટી છે પણ કાંઈ કામની નથી. તો ભાઈ વ્લોગ આ સુધી નથી ભાઈ રાખવી, બહુ મોટો નથી કરવો. તો વ્લોગને ભાઈ આપણે અહીંયા એન્ડ કરી દેવી છીએ. ને બાકી જો વિડીયોમાં યાર નવા હોય ને તો યાર લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તમારો ભાઈ સમજીને ભાઈ. આપણે જો મળીશું આપણે બીજા એક નવા વ્લોગ સાથે, નવા જોશ સાથે. તો બાય બાય, ટાટા.